નગરચર્યાએ જ્યારે જગતના નાથ ત્રિલોકીનાથ ભાઈ અને બહેન સાથે નીકળ્યા છે, એ રથ ઉપર તાલે ભાલે થઈને સવાર થઈને અને શાહી શણગાર સજીને જ્યારે નીકળ્યા છે, ત્યારે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી નગરજનોને, અમદાવાદના લોકોને, દેશના લોકોને શુભકામનાઓ આપી છે. રથયાત્રાના વધામણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપ્યા છે. તેર વર્ષ સુધી ગુજરાતના મુખ્યપ્રધાન રહ્યા છે નરેન્દ્ર મોદી અને તેર વર્ષ સુધી ભગવાન જગન્નાથની આ રથયાત્રાની તેમણે પહિંદ વિધિ કરી છે. સોનાની સાવરણી વહેલી સવારે જ્યારે મંગળા આરતી પછી એ ભગવાનની જ્યારે રથયાત્રાની શરૂઆત થતી હોય ત્યારે પહિંદ વિધિ બાદ શરૂઆત થતી હોય છે. સોનાની સાવરણીથી રસ્તો સાફ કરવો અને ત્યારબાદ ભગવાનની રથયાત્રા નગરચર્યાએ નીકળતી હોય છે. અને આ મનમોહક સ્વરૂપ છે એ બલભદ્રજી ભાઈ અને બહેન સુભદ્રા અને એમની સાથે ભગવાન જગન્નાથજી, કૃષ્ણનું એ સ્વરૂપ. અને ભગવાન કૃષ્ણને કળિયુગના દેવ કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણ એટલે એવા દેવ કે જે સાક્ષાત કહેવામાં આવે છે, જો કોઈ પ્રેમથી ભજી લે તો કૃષ્ણ એને મળી જાય અને કૃષ્ણને મેળવવા ખૂબ સરળ છે એવું પણ કહેવામાં આવ્યું છે. ઘણા બધા સાહિત્યકારો, ઘણા બધા કથાકારો કહેતા હોય છે. એક બાજુ જગન્નાથપુરીનો એ અદ્ભુત નજારો અને બીજી બાજુ ભગવાન જગન્નાથની અમદાવાદની નગરચર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભગવાન જગન્નાથની આ રથયાત્રા એના વધામણા આપ્યા અને સાથે જ એ વાત પણ કહી કે આખી દુનિયા ભગવાન જગન્નાથને, ભગવાન શ્રી કૃષ્ણને આવકારે છે, સ્વીકારે છે અને એના પુરાવા પણ ઘણી બધી જગ્યાએ આપણને મળતા રહે છે. એક જગરનોટ શબ્દથી એમણે એ વાત કહી, બીજા ઘણા બધા છે. અને કૃષ્ણની જો વ્યાખ્યા કરવામાં આવે, આમ તો કહેવામાં આવે છે કે કૃષ્ણ અવ્યાખ્યાયિત છે, પણ જો કૃષ્ણની વ્યાખ્યા કરવી હોય તો માત્ર બે જ અક્ષરની અંદર વ્યાખ્યા થઈ શકે અને એ છે પ્રેમ.